આઢો, ઓ આઢો, આઢો, લે આઢો તો ઘેર રાખ ને.
એ
આઢું હું તમારો હું કરો હ?
શરમ આવે.
હું શરમ આવે? ચાંદનો બૂમો પારું, આ આઢું બૂમો પાર તમારે આમાં પહેલા જેવું પેલું એ જ રહ્યું નહીં, બોલો.
હું નહીં રહ્યું લે?
સંબંધ.
તમને યાર શું કહેવાનું?
તમારે હારું જલસા માં હારી હારું તમને રાખવા મને તો કાઢી મૂક્યો ઘેરથી.
ખાવાય નહીં આલ્યું લાગતું.
કશું ખાવા નહીં આલ્યું, તમે ખાઈને જો ને કેવા છે.
એટલે હેડો ખાઈ લ્યો.
ના ખાવા ગમમાં વાટો મારીને આવીએ.
અડધી રાતે જઈશું.
હા રે, હેડો ને જઈને આવીએ, ઓટો મારતા આવીએ, હેડો. ઓ તમારે પરમિશન લેવાની છે ડોશીની?
હું મારી પરમિશન હેડ.
ઓ એમ હેડો ને.
હા હેડો લ્યો.
હેડો. હા વળી ડોશી જોડે તમે પેજો.
તમે એમની માં આયા હો તમે બાકી.
મને તો કાઢી મૂક્યો.
રેદુ કૂટવાય આલ્યું.
હાલો તમને કહું યાર, આવી નહીં હારી ફરી વળી કોઈ કહેતા નહીં પા.
માથાની ઉખેલી મળી છે.
તમાર હારું જલસા.
આપણે તો બોલાય
હારું તમને ડોશી હેરાન કરે?
લે આવાજ ના કર.
મને નહીં લાગતું હો.
સોડિયા તોડી.
તમારા તોડી નાખતી હશે.
નાખો તોડો.
મૂળ તો બે બુનો જ ના.
બુનો હતો એવું ને, એ તો રાખવી પડે હાથમાં આડો.
હાથમાં એ ડોશી આવીને જ રાખતી હશે. આ તો હું ને કહી દઉં પોરો હું ને, એટલે તમે તો પામી રાખ્યો જ નહીં.
ને મારું ખેંચવાનું હોય તારે મારું ઉતારો તમે તો.
હું મારા રાતને કહી જતો, તમારે કહેવું પડે ને.
ના હું તો ના કહું.
ના જ કહેવાય.
ઘરમાં ગમે એ ચાલે, બાકી હવે હેડો.
હેડો હેડો. ગીત ગાવું, ગીત ગાવું મારે, વાપરો કે નહીં? ગઈ નાખું. હા, આડું ઉપર એવું ગીત આપતું વિચાર્યું જબરજસ્ત. તમે વાપરો કે ના વાપરો, હું ગઈ નાખું. એ હાટું વિના મારો દારો ના જાતો, રાતનો વેરી લાગે, હાટું વિના મન ના
હું કરો હી યાર.
લે ગીત ગાવું આમ તમે વાપરો.
તમને ખબર હે બધી ગોર ચટારો ભૂસ્યા થઈને આયા હો ને એટલે.
એમાં હું ગોર ચટાડવાનું લ્યો. હા આટું લગ્ન તો ચલી બધું આમ આટું તો
પી કે
ચોકન પીવું હોય એટલે કંદાયા કંદાયા હું નહીં પીતો, તમને ખબર તો.
એના હાલ હમણાં પરતારવા પડશે. તમે ખાવાય નહીં આવ્યું.
અને હું સાદી થઈ ગઈ
યાર તમારે લીધા બધું આવે છે.
બધું
એલું શું?
લૂસું નહીં, આ તો ઓખોમાં પોણી આવ્યું.
આમાં આધું થવાનું કહેવાનું. આ હેડો, આ શું હે?
આવો આવો. બેહો બેહો, આવો.
અલ્યા આ આફ્રિકાના શું આયા?
એટલે આફ્રિકા નહીં યાર, મહેમાન.
મહેમાન આવા?
હું આમ તો જો.
આવા કોઈ દાડો કાળા કાળા મહેમાનો એ લાવો.
પ્રોગ્રામમાં અહીંથી નીકળે ને.
જબરું એ આડું જબ્બર સાફો લાયો છો.
પ્રોગ્રામમાં નીકળે એટલે મને ભેગા થવા આવે જ.
બતાજે આડું.
એટલે બેહો કે યાર, તમે તો બેહતા નહીં.
લે આડો.
આ બાપા.
જો કેવું હા?
ઘેર લઈ લે.
હા, લઈ લો કુદમ કરી.
એ મહેમાન મસ્તી ના કરશો એટલે મહેમાન ને.
એ લાવો લે.
આ કોટી જ બતા.
લ્યો મહેમાન.
આડો.
એ ભાઈબંધ યાર, આપડા એવું ના કરશો ને.
ડાયમંડ લગાયા ડાયમંડ.
એ બેહો ને યાર, હું ચોક બહાર આવ્યો ને તમે તો એ હાફદા પેલા એવા થઈ જાઓ.
બેહો કે યાર, તમે તો શું કરો છો?
અલે આ તો ડાયમંડ જોઈએ એટલે.
ડાયમંડ ડાયમંડ કરો.
જબ્બર ગીત ગાય, જબ્બર ગીત ગાય.
એ ગીત ના ગાશો તો બેહો બેહો શાંતિ.
કેવું ગીત ગાય આટું પેટી ના તો. અરે જબ્બર ગીત ગાય.
અરે આઢું.
અરે શું કરો મહેમાન તમે?
અલે હું લે, અરે મારો પગ પીછડ્યો તો યાર, ઉપર પગ ઉપર ખુરશી મિલ દીધી હતી.
જબ્બર મહેમાન હે યાર.
પગ પીચ્યો?
તો
હું કહું તમે ગીત ગો. એ મહેમાન ના મરાય લે આ.
એટલે
આવું કરાય, આવું કરાય.
મહેમાન હે યાર તમે.
એક તો અમાર ગામમાં
તો મારા પગ
એ બેહો ને મહેમાન
રહીને અમન
ઉપર પગ મેં ખુરશી મૂકી દીધી તમે યાર.
ભાગી નાખી.
આ નહીં બોલતા, બોલી નહીં કહેવાતું.
આ હું કર?
તો હું ચાંદો હોય હોય હું.
એ લ્યો આ હેડો, એ બેસજો તમે, મુઈ ભાગી જઈ બેહો તમે.
ઓ કાળિયા, હું કર્યું? આફ્રિકા
એ
હું આ ત્રણ પગ ઉપર ચોકન બેહા બેહા તમે લે બેહા બેહા.
બેહો ને યાર તમે. ભૂઈ બેહો, ભૂઈ બેહો.
ના ભૂઈ તમે બેહા લે પણ આખા જો.
લ્યા તમે તો મહેમાન તમે બેહો.
એ આટલું હેડજો ઘેર યાર, તમે યાર ચોક આયા હોય ને.
લે એવું નહીં લે, આ બેહો બેહો.
અરે એવું નહીં યાર, આ આયા ને યાર બગાડા હોય યાર.
સાચી વાત, બેહો ને યાર.
હું લ્યા લઈને આયા તા આવું કરવા?
તમે આ ભાઈ આવી જાઓ.
ભાઈ આડું આવ ના હોય.
એટલે બેહન બોલ્યા વગર યાર.
હું ચો આ બે હું
ભાઈ કને આવો ને મારા જોડે તમે.
લે આ
જો તો બેસે આ જો તમે બેસે.
લ્યો, મને જ કાઢી.
જબ્બર ટુવારો નહીં.
આમાં આ કાચું હતા કેમ આમ?
લ્યો.
તમે નુકસાન લાયા હો.
લે બસ લે, માતા નહીં શું તમે? એ મહેમાન જબરા યાર આ તો.
આ હતી રિહાઈ.
અમે ખાતા પીતા કરના.
ના બરોબર.
ખાતા પીતા હું ભૂખે લે આયા તને બાકી.
બાકી ભૂખ્યા
હું તો ભૂઈ બેહું તાર.
હા તો અમાર ઘરની વાત.
તો અમાર એ તો અમારા ઘરની વાત.
આટું શરદી થઈ ગઈ.
અંગારો ઘાલ દે નાકમાં.
એવું ના કરાય યાર.
યાર તમે શું મસ્તી ચડ્યા હો યાર? તો ગયડા છે આમાં સુધરો.
અરે યાર આ તો અમાર
છો ના મહેમાન?
ગોમના જ
અમે મસ્તી નહીં કરતા. હું તો મહેમાનને જોઉં ને જબ્બર થાય.
આફ્રિકા યાદ આવે ને લકા
આફ્રિકા, સાઉથ આફ્રિકા.
એટલે આપણા અહીંના જ છે લે, પણ એ કલાકાર એટલે ડાયરેક્ટ આયા ને એ કપડાં બદલવા રહ્યા નહીં,
જ
એ નહીં ચેવા દેખાય લોબા ઉઠાડા.
ડાયરેક્ટ પ્રોગ્રામમાં આયા. ચમ ચેવા દેખાય? લોબા ઉતારા નહીં એવું ના. એટલે તમે યાર ભાઈબંધ યાર આપણો અમુક બહુ મજાક ના કરશો, એ મજાક ક્યાં માણસ છે એવું ના કર.
એવું ના કે ખોટું લાગે કોક ને યાર. આ તો મહેમાન છોઈ લાયા આવા યાર.
એવું નહીં મહેમાન, ખોટું નહીં લગાડવાનું.
એટલે એમાં આમાં હિન્દી ભાગશે યાર ખુશી હું યાર મન બે હો તારે.
એવું નહીં આટું.
પેલું ભાગ્યું પૈસા આલીને જજો.
બધી વાત બરાબર, શાંતિ બેહો.
હાલ દઉં ચેક લખી આલું. લાવો કોરું કાકા.
એટલે તમે તો બે જણા બોલ બોલ કરો, હા ખો ને થોડી વાર ટાપો.
એવું નહીં યાર મહેમાન, આ તો અમારે આઢું લગતી પ્રેમ બહુ હોય ને એટલે.
પણ તમે હાડું બે ઘેર જ રહ્યો એના કરતી.
જો ચો તપારો તો માથું ચો તપારો તો.
પૈસા લેવાના બાકી ઉસીના મારા એટલા તપાસ.
યાર ભલે યાર.
શું ના જોડે
હમણાં હાલે હાલતા નહીં, પાવું વાળીને જોવાનું નહીં.
એ તમારે હાડું બેને જોવાનું, અમારે નહીં જોવાનું.
ના હાચવીએ તો પૈસા છે મારતો.
એટલે તમે અવળી અવળી વાતો કરો, એક કામ કરો લે, તો બધા ભેગા થયા હાલો અંતાક્ષરી રમીએ.
પૈસા હારું રમશું અંતાક્ષરી.
ગીતો કહેતા હવે તમે અમોન બોલવા તો દેતા નહીં, અવળું નવળું લે બે જણા વાતો કરો.
હા, મને સારું આવડે. આઢું આઢું સારું આવડે છે.
અને આજ તો કલાકારે હંગાત હા આપણે મજા આવશે.
હા તે હેડો તો તમે ત્રણ ના અમે આઢું બે, હું ના આઢું. હા ગઈ નાખીએ થોડું.
આ તો ગુજરાતી કઈ
એટલે
ચાલ પણ
ના, સાઉથ આફ્રિકા કહું.
ગુજરાતી જ ગોય. હા,
એવું નહીં આવતું છે આઢું,
એવું ના કહેતો લે.
તમે પૂછો કયો હા એટલે એવો જવાબ આલે.
મને નહીં આવડતું.
આમાં હું અમુ નહીં એ જવાબ આલે યાર.
જબ્બર આમાં બોલો. આવા જવાબ
ચેવું સાઉથ આફ્રિકા
એટલે એ તો તમે પગ પીછે તો યાર
એવું ના.
આપણે જ લોહી ગરમ હ એવું જો તો હા બોલવાનું નહીં યાર.
તો તાપો શું કરવા તને ગરમ હોય?
શી ખબર.
ભલે હો ને
તાપો જ લે.
એ ચાલુ કરો હેડો, નહીં રમી અંતાક્ષરી?
આઢું તમે ચાલુ કરો, તમને સારું આવડે.
મને હાલશે પેલા ચાલુ કરા.
હા તમે જ ગો
તમોન જ નતા મોટા આઢું હો, તમે જ કોણ હું અમારે ગાવાનું ચાલુ કરવાનું.
તમારો
ઓ બ્રતાન
હા વપરાઈ નાખે ગો. હા બહાર તો હું બે જ છું.
હાલત તમે ઊભા થઈ જશે.
ગો ગો.
એ રોટલો ફૂલો નહીં તો તાવડી શું કોમની, એના ધણીનું એના વરનું એના પતિનું કેવું મોનો નહીં તો નફટ બાયડી સા કોમની.
એટલે આઢું તમે તો મારા ઉપર ગો, આવું કરો આવું કરો.
એટલે એ તમારું પણ નહીં ગાતા
અલ્યા મોટો થાવ છું
પણ મોટા તો પણ મારા ઉપર નેના આઢું પર ના ગવાય યાર.
ગીત હોય.
મને હું લેતા કીધું ગાવાનું
મેં તો ગીત ગાવાનું કીધું તો આવું સારું કે તાવરી આ બધું મારા ઉપર આવે. બે મોના વાપરે ચેવું થાય.
તે હો બતા જે સહે સ ભાઈ
એ તમે બાગશો, તમે આ બધા જજો, બે જણા ભેગા થયા બાગ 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 શિયાળા
નહીં બી આવું તમારા જોડે આ હેડો ને છે
પણ જે સહે સ
હવે બેજો
જે સાથે એમ ના ચાલે વાત કરો હતી
ના એ
હરખા બે હરખા
બાગીને આયા હોતે.
ફાવો.
ફાવતું જ નહીં.
ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો.
પણ આમાં
લ્યો હાલો ચાલુ કરો.
હું તો ગાયો હવે મારો વારો પૂરો કલાકાર
અરે યાર, ગરું
કલાકાર
ફાટી પડે ને હવે.
ઠેકાય.
એ કલાકારને નહીં, કલાકારને થોડી વાર એને તમારે હાથું ગવડાવો.
હા,
આઢું તો મજબૂત ગાય
તમે કહો.
ગો
અમારે બેનો હાર.
ગોવાના અરે કલાકાર લાય.
એટલે એકબીજાને ઉપર નાખો યાર. ગોવાનો તો મજા આવે મહેફિલ જોવામાં, બધા જેવા હરખા હરખા ભેગા થયા.
અરે ચાલુ કરો ને યાર.
હું કહું ઓ આઢું આપડે બેનો હારો રાગ આવે છે,
તમે ચાલુ કરો તમે. આપણે બેનો હારો લાગે
હવે તમારે ગાવાવાળા તમે,
આપણા ઉપર થઈ જાય
થઈ જાય
ગઈ નાખો.
ગઈ ના તો વાહ વાહ કેવું પડે.
હા,
હું તમારા સપોર્ટમાં.
ચાલશે નહીં કેવું નહીં કેવું.
બહુ નાટક હો તમારો.
એટલે સાચું કહું યાર તમે નાટક નાટક.
યાર તમે જબ્બર વાતોડિયા હો બે બે,
સાચી વાત.
એટલે યાર ગોવા નહીં યાર
ગાતા નહીં
એ પેલું ગઈ નાખું ને એટલે એમ ગાતો ગઈ નાખું નાટું. એ આઢું વિના મારો દારો ના જાતો વેર ન રાતો લાગે, આઢું વિના મન ના માને કરજે કટાર વાગે. આવરે આઢું આવ, આવરે આઢું આવ. બેજો બેજો, બહુ ના ગવાય.
શું કરો લે તમે બે જણા, જોરદાર માણસો હો.
જબરું ગાયો,
આ તો બહુ પ્રેમ વધી ગયો.
અમારે.
ભાભી હાલ બા.
જબરો પેમા બે.
હતા ને પાછા.
આ તો અમાર રોજનું હોય.
ના ના, બરાબર, વાંધો નથી.
પૈસા લેવાના અમારા આલેલા.
તમે જ ગયો, તમે બે જણા જબ્બર કહો યાર.
ના ના, તમે ગો.
ગો હેડો. મને તો આટલું બધું ઓછું ફાવે, ભજન ભજન હોય તો ગઈએ.
નહીં.
ભજન ગો. અમારે ભજન તો મને જબ્બર આવે. પેલા તમે કહો પછી મૂકો.
શી ગો રોમાપીનું ગો?
રોમાપીરનું ગો, પ્રેમનું ગો, બધા ભજન આપણે બધું આવે.
એટલે પ્રેમનું ભજન ના હોય, ત્યાં જેવો હોય તમારો હાડું.
ઉંમરથી
પ્રેમનું ભજન હોય.
યસ.
આ તો બધા હરખા ને એટલે કીધું.
હા હા, હેડો મૂકો. શું નવું આવ્યું ગયું, ટ્રેન્ડિંગ ચાલે ને રોહિત ઠાકોરનું.
હા, એ રહ્યું ગો.
હે રણુજે રણુજે હે રણુજે મનડો મોયો રોમા પીર, રણુજે મનડો મોયો.
આઢો.
હે રનુ જે મન રોમો યો રોમા
વચમાં યાર ના ગાય, હું ગાવાનું.
ગાવા નહીં કીધું આઢું, ખાલી નોમ દીધું આઢું.
હે રણુજે મનડો
તે કેમ
પેલું બરે નહીં તો થયું.
મોયો રોમા પીર, રણુજે મનડો મોયો, હાથમાં બાલો લાગ મન વાલો, રાજી રાખો ન રણુજો વાળો, રણુજે મનડો મોયો રોમા પીર, રણુજે મનડો મોયો.
ડોહાન જેમ નાચો.
બસ બસ બસ, બે બે રીટીઓ આવડે એટલું ગાયો હોય યાર. બેહો,
તમે તો જબ્બર અમન તો નાચવાનો રસ છે ને.
પણ તમારા કરતા સારું ગાયો ને. બેહો,
સારું ગા, સારું ગા. જબ્બર રસ છે મન તો નાચવાનો.
તમે નહીં ગો?
ના, તમે ચાલુ કરો પણ જઈએ અમે.
ગો ગો, એ તો વચ્ચે ગઈ લે, લપકો લઈ લે.
આટું આપણને ચમ ગભરાય ગભરાય કરો?
તમારો અવાજ સારો યાર.
તમારો અવાજ
સારો અવાજ.
તમે તો ગો ગો.
મારું ગળું ઠીક નહીં યાર.
કલાકાર થાકી ના આયા એટલે થોડી થોડી વાર રહીને ગાય
લે વિક્સ લગાવી આલું.
એવું કરજો. એ વિક્સ ક્યાં
વિક્સ.
હું આટલું ગંધાતા જેવું કરે યાર.
યાર, તમારા હાટું ચેવો હો.
ના, કોમનો માણસ હો યાર.
હા હેડો, ગમે તે ગો હેડો.
હું હાલ ખુરશીમાં ભૂઈ નતો પડ્યો, લગાવી દીધો આમ કરે મટી ગયું.
હું આઢું હું એક ગઉં,
ગો.
પણ યાર મારા આઢું બેનો પ્રેમ એટલે મારા આઢું બેનું ગઈ. જોડે રે જો આઢું, જોડે રે જો આઢું, મારા પૈસા મોકલાવો જલ્દી આઢું.
જોરે રે શાંતિ રાખો, હાલ દઈશું પૈસા. આ પોચ મોના વચ્ચે હું પૈસા પૈસા કરો, હાલ દઈશું વળી. આ પ્રેમ બતાવ પૈસા હાલ દઈશું.
ચાલ ના ગાલ્યા છે.
આ તમારે હારી બધા પૈસા વપરાય દે.
અરે જોરદાર માણસ બાગન હંગા હે બાગન. બેહી રહ્યો તો શાંતિ બેહી રહ્યો થોડી વાર, કશું બોલ એ થોડી વાર તાપજો શાંતિ,
અઠવાડિયામાં ત્રણ વખત તો ના,
હું તાપે ને તો હું તપી જાય.
થોડી આમ શાંત મગજ કરો.
શાંતિ રાખો.
શાંત મગજ કરું.
એ હારે ને સકરો વેંતા જઈએ. ગમમાં કોક તાપતા હોય ને એ કણ જઈ શીખીને ખાઈએ. વિયાન આટલા વિયાન તો ખાડામાં
થેલી તું પકડ, તને ખાવા મને ખાવા
અંદર ખોદ અંદર.
ચાલ.
એ મોટો વેન નહીં યાર.
સકરો કાજે પાવ. એટલે માટી ચો ભરી અંદર?
મને તો સકડી લાગી ગઈ.
ખબર પડતી નહીં બોલ. ગોડા જેવો એ.
એ તો આ બધું
જો એ હજુ માટી ઉલારે. એ આગળ આવે, આગળનો મોટો હે આગળ.
પડ્યા હું ગોતું પડે.
એક જગ્યાએ ના ગોતે ખાવા પડી જાય બધાને.
આના ને કર્યો.
જો એટલે હું આગળ ગોતું તું કેમ ગોતજે.
હું આમ
આ રહ્યું મોટું. આ એને અન્ય
આર્યું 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 સકડ્યું આર્યું.
આ રહ્યું જાડું. હા, લા લા, એવો ગોત, એવો જ ગોત હો. અંદર જા થોડો અંદર ગોતજે પાહો. તુજે ભૂંડી ભૂંડી આવવાની પાહો. શું હા?
લાગે
ના ના, આવતા ના. સકરે ખાવા આવ પાવ હો.
આવા.
વાહ, લે આટલા તો બહુ થઈ ગયું. હેડ જલ્દી. એટલે આહે તો આવે છો ધોની પા.
આરે બે સકડી લે.
લે શાક તને તો માટી દેખાતું જ નહીં બોલ.
અંદર સકડ્યો હા.
ના અહીં શાક કરજે તું ઊભું થાજે. તું ભૂંડી જ લાગે. લે.
લે લાલજી.
હા.
લે કાજુ તા.
લે હું હલે તમાર બેન યાર.
અલે ભૂંડિયા જેવું લાગ.
તમારો ભરકાઈ દે.
અલે હું યાર જંગલી જેવા આઈ ગયા જોજે.
શું થયું લે છોકરો?
ઓય ઓય, હમણાં બધું અવળું થઈ જવા દાદુ.
જંગલી જેવા હે.
આ તા ભડકાવશો નહીં.
યાર હું તો ભરકે.
લે આડુ
અલે
એ પેલા મહેમાન તો જે અમાર
પેલો તો જ
એટલે મહેમાન તો છે
એટલે હોય તો નથી.
કલાકાર.
એ સિંગર હા સુમશિયા કેમ ગયા? હું બોલતા.
અરે અરે લે
પેલા રહ્યા છે.
અરે અહીંયા હેડો કે આમ તો હંતાઈ જો.
આ કાળા મેસ દેખાતા નહીં.
અલે કશું ને છોકરા આવો.
એવું હતું?
ખૂબ છોકરા ભારે બીવાઈ જો.
બેહો બેહો.
એટલે પણ પેલા મહેમાન દોડે એટલે મને દોડવું પડ્યું યાર.
ચલા કાળા પાળા દેખાતા નહીં.
આમ પા અંધારે જતા રહ્યા.
અને અંધારામાં તો દેખાતા નહીં કાળા.
બેહો.
પણ તમે દોડે એટલે મારે દોડીને જતું રહેવું પડ્યું યાર.
ત્રણ વાર એકન જોઈ, ત્રણ વાર.
તો આની જતું રહેવું પડે.
એ તો આયા છોકરાઓ તમે
આ તો મારા આઢું આખો છે એવી ખબર
ખેતરમાં કાકા.
અરે આવી રીતના કોણ આવે લે દોડમ
કાગરા
એ ભૂંડિયું આમ પડી ગયું કાકા, શું કરે કયો?
દોડ
જગ્યા તો કરો મારી.
ભૂંડિયા જેવા તમે હોય.
હા, આ તમને ગોતવામાં ગોતવામાં તો બધું તૂટી ગયું.
અચ્છા અચ્છા.
નાસ્તો કરો કાકા તમારે.
આ બધું સોય લઈ ગયું.
હા હું નાસ્તો અમે ચોઈ લઈને આવીએ.
નાસ્તો કરો, નાસ્તો
તમે
અમે લાયા છીએ
શું લાય
શું લાયા?
સક્કરીઓ.
શક્કરિયું લાયા?
લઈ લ્યો તા.
ચાર ના ગઈએ, હવે ભૂખ તો લાગી છે.
છોકરો તમે આયા પેલા અમે અંતાક્ષરી રમતા હતા.
એવું કાકા?
ભૂખ તો લાગી હતી અમને.
આપણે ભૂઈ બે ગઈ.
ઓલો પૂછાય.
બેસજો બેસજો બધા ભૂઈ બેસજો તો ખાવા એક
મને યાર તું આ એ ઓલવાઈ ગયું છે.
હળો આય સકરીઓ તો બફા હે.
લ્યો આઢું.
આપણે ચાલુ કરો હળો.
નાખો શક્કરિયા નાખો.
એ તો નાખ.
નાખો છોકરા નાખશે.
બસ બસ લા.
આટલું માપે ખાજો.
આટલો હું ક્યાં લઈ ગઈ.
નક્કી ના રે.
હું નક્કી ના રહ ઘેર ખાવાની હાલી એટલે નહીં રોશન વાળવાની.
એ
સારું હળો ચાલુ કરો ને.
એવું નક્કી ના હોય આઢું. અને આવી બધી ઘરની વાતો બાર બાર ના કહેવાની હોય.
ઘરની વાતો નહીં આવવાની છે, બંધ થઈ જજો.
ચાલુ કરો, ચાલુ કરો. છોકરો તમારે આવતો તમે ગો.
ના, મને તો કાકા કોઈ આવતું નહીં.
હાલો તાર આપણે આપણી મોજ ચાલુ કરો.
લાલજી.
આ કલાકાર ને આલો ને એક બે ગીત ગાય.
ગાશે ગાશે, પેલા આપણે તમે ગાશો ને.
એક ગઈ નાખો, એક ગઈ નાખો.
આવો ગઈ નાખો હેડો ને. ગાઉ.
હા, ગઈ નાખો.
અરે એ તમે એ હમણાં છેલ્લા ગવરાવો છેલ્લા.
એ રાજુ,
હમણાં છેલ્લે રાખ.
આ હું ગળું બેહી ગયું હાલ પ્રોગ્રામ અહીંયા આયા.
રામ
આ ફાટી ગયું છે,
કહું એમને છેલ્લા ગો.
ફાટી ગયું તે.
આઢો
જતા રે, તમે જ જતા રેલા નાખા.
આપે તમે ગાજુ
તમે ચાલુ કરો આપડે.
યા મને તમે તો પકડો.
ગો નહીં યાર.
આટલું ગઈ નાખો.
ગઈ નાખો.
કાળી રાત હ અને અંધારી છે એટલે રાત અંધારી સતીને વાયક.
હું છો
લે આમાં આઢું હું કર્યું?
પાણી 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 હાલો ને.
પોની બોની આલો છોકરા, પોની બોની આલો.
એટલે કશું નહીં, શું ધુવાળે તો આવે તો ફૂંક છે છોકરા.
કઈ કશું.
એજી મારે જાવું રે એ ધણી ને દરબાર. બસ આટલું છે.
જોર જોર તમે તો ભજન જબર ગો યાર.
મસ્ત હો.
આપણે
એ લાલજી, તમે થવા દે દો.
ગો ગો હળો એ તમે ગો ગો નહીં યાર, હું વિચારો
એ પેલા યાદ તો કરવા દો યાર.
ઈવાના થોડું ઠંડીનું જોમી ગયું છે. તમે ગો.
જોવામી ગયું. તમે કહો.
એને પેલા ભાઈ તો અમારા આઢું ભાઈ તો ઓછું જ નહીં થતું નાકમાં.
ચમ
જબ્બર જોમ્યું અંદર હું ઓછું થાય.
જબ્બર જોમી હતી. અંગારા ગાલ દે ના આવે તો.
એ ઊંચા એ ઊંચા રે ચામુંડ તારા એ ડુંગરા રે લોલ,
એ
વાહ વાહ.
એ જી ડુંગર ઉપર બોલે ઝીણા મોર, એ ગરબે રમવા એ આવજો રે લોલ. કેવું હા?
મજબૂત યાર.
બસ મને યાર બે ના
બીજી એક કરી થઈ જાય.
લ્યો કાકા, સકર્યું.
મસ્ત. એટલે એ
એ મારા આઢુન બહાર તને ખબર નહીં પડતી.
તો બી લ્યો તાર.
એટલે એ છોકરા મસ્ત, અરે મસ્તી લે વગાડો લે.
એ આવું ના કરે.
હમણાં સોડિયે તોડ નાખે હમણાં.
એ
હું
ખાવા પેલું સકર્યું,
એટલે તમે અંતાક્ષરી રમતા નહીં.
અંગારા નાખો છે.
અરે આવો છોકરો કોનો છે?
શી ખબર સોહી આવ્યો દોડી.
સારું થયું અંગારો નતો.
એ બરસો લે મસ્તી ના.
સકર્યું હતું કાળું કાળું.
એટલે તમે મોટા થઈને છોકરો
એવું ના કહેશો લે, સકર્યો નહીં ખરા નાઈ દે.
કશું ખવડાવે. આપણે ઘર ચાલુ કરો. હા કોનું
હું ગીત ગઉં પણ અમારા આટું એક ગઈ નાખે ને પછી હું ગીત ગઈ.
ગહળો તમે
આટું થઈ જાય સારું.
મારે જ ગાવું પડે.
ઉપાડો.
ઉપાડી નાખીએ. હું યાદ કર લો પેલા.
ગહળો ફૂંકનો છોકરા ધુવાળો છે.
રોટાકોનું નવું નીકળ્યું જ ગઈ નાખું.
જે ગાવો એ ગો.
આ ભજન ગવાય આઢું હમણાં વાદે ચોલો હો તમે.
ભજન જ ગાવું પડે.
ભજન જ ગો.
તો ભજન તો હારું.
એટલે વાતો ઓછી કરો ને ગો યાર.
હા.
પેલું ગઈ નાખો, વીજળી ના ચમકારે.
સારું ભાઈ, હારું, મને નહીં યાર, તો તમે જ થવા દો.
લ્યો, તમારું પર નાખીને તમે ગીત ગાય ગઈ લે હળો.
ગઈ લો, તમે જ કીધેડો.
બધાને ઊભા કરવા પડશે હવે. પૈસા લઈ ગયા ને. માર નતા આલવા ન ઉસીના આલ્યા રે, ઉસીના આલીન આડું પસ્તોયો.
એટલે બંધ કરો. એટલે હું આટલું પૈસા માગ માગ કરો યાર? આ બધા મોના વચ્ચે મારી ઇજ્જત કાટ કાટ કરો.
અને મને અડે ખબર નહીં પડતી, મોટા આઢું ના દો પૈસા.
જાન જુઓ તમે, પૈસા પૈસા પૈસા.
એટલે એમને એમ આવી જતા લેવા.
હાલ દે તમારા કાલ હવારે જ પૈસા.
એટલે હું હલ્યા તમારે?
એ મોકલે સકરે મૂકે કે
મારા ઉપર હાથ આનો ઉઠાવો. પૈસા આલ દેજો, પૈસા આલ દેજો મારા.
હાલ દે પણ પૈસા. જાન જુઓ તમે, પૈસા પૈસા. હવે કેમ બે હવા તમને ત્રણ વખત કીધું પૈસા પૈસા પૈસા.
તમે બે બે જતા રહો, તમે આખી મહેફિલ બગાડી દીધી અમારી.
ચારના પંપાર પંપાર કરીએ.
બોલો,
આ હેડે લ્યો, નહીં બી આવું.
એ તમે ચલો.
જતા રહો બે બે.
આ હેડે અને આવતા નહીં એમાં પૈસા પૈસા ભૂલી જજો, ભૂલી જજો પૈસા કશું નહીં મળે.
મારા ઘર વગર આવતા નહીં નકર ને ગલફુર તોડ નાખી હમણાં.
ગલફોડ તો નાખે ને તો નાખો.
લે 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 લે
આના તો નાખો,
યાર, તમે જજો યાર, બે જણ.
લે, આજ તો ખાટલો ભાગી નાખ.
હા હેડો, આમાં પૈસા પૈસા ભૂલી જજો,
એટલે જતા
અરે બસ બસ બસ,
ભૂલી જજો પૈસા પૈસા કશું નહીં.
જો હળો.
ને એનું આઢું થાય એટલે બોલતા નહીં.
હા હેડો, આવો આમાં પૈસા લેવા આલું તમને.
લાલભાઈ મોકલી દેજો.
એ જો હાલો, તમે જજો. એ તમે જો, સકળે બકડે કોઈ નહીં જો.
ચક્કર લો.
આમાં ભાગને સકરીએ તો ખાઈ જવાનું.
એટલે જતો નહીં આઢું
લે યાર, લે
જતા રહેજો, અહીંથી જતા રહેજો.
કોનો આ મહેમાન જબરા હેલે.
બે આઢું, આ તો કાલ સવારે ભેગા થઈ ગયા.
આવતા નહીં આજ પૈ કોઈ દાડ.
એવું?
ઓહો, આ તો ખાલી હતા રે.
આ સક્કરિયન તો સક્કરિયન તો.
જો હળો, જો તારો બે હો આપો લાલભાઈ, શાંતિથી.
હા, હવે આખી મહેફિલ બગાડી દીધી હો મહેમાને તો.
હા.
અલ્યા તો.